જૂનાગઢમાં આગામી બાવીસ ફેબ્રુઆરીથી ભવનાથ તળેટી ખાતે મહાશિવરાત્રીનો મેળો શરૂ થનાર છે, ત્યારે મહાનગરપાલિકા દ્વારા કોમર્શિયલ પ્લોટની હરાજી કરવામાં આવી હતી. રેવન્યુ ટેક્સ સુપ્રિન્ટેન્ડન્ટ મનોજ રૂપાપરાએ જણાવ્યું કે કમિશનરની સૂચનાથી ભવનાથ વિસ્તારમાં કોમર્શિયલ પ્લોટની હરાજી કરવામાં આવી, જેમાં ખાણીપીણીના સ્ટોલ, રમકડાના સ્ટોલ સાથે હાઈકોર્ટના અનુસાર પ્લાસ્ટિક પ્રતિબંધ તેમજ કચરો ન કરવો અને દરેક સ્ટોલ ધારકે ફાયરની સુવિધા રાખવી તેવી સૂચના પણ આપવામાં આવી હતી. ત્યારે ભવનાથ ખાતે બાર જેટલા પ્લોટની હરાજી કરવામાં આવી, જેમાં રૂપિયા એક લાખ પચાસ હજાર રૂપિયાની આવક મનપાને થવા પામી. સાથે આગામી પંદર તારીખથી ઉતારા માટે પણ પ્લોટની ફાળવણી કરવામાં આવશે.
આજરોજ ભવનાથ વિસ્તારમાં મહાશિવરાત્રિ મેળા સબબ કોમર્શિયલ હંગામી પ્લોટોની હરાજી કરવામાં આવે, જેમાં ખાણીપીણીના સ્ટોલ, રમકડાના સ્ટોલ અને નામદાર કોર્ટના આદેશ અન્વયે પ્લાસ્ટિકનો ઉપયોગ ન કરવો તેમજ કચરો ન કરવો, ફાયરની સુવિધા રાખવી, આવી શરતો સાથે પ્લોટની હરાજી કરવામાં આવેલ છે. અને અંદાજે અત્યાર સુધીમાં દસથી બાર પ્લોટની હરાજી કરવામાં આવેલ છે, જેની અંદાજિત દોઢ લાખ રૂપિયા જેવી ઇન્કમ પણ આજની તારીખમાં થયેલ છે. મહાનગરપાલિકા દ્વારા હજુ સુધી હરાજી શરૂ જ છે. જે કોઈ લાગતા વળગતા હોય, જે કોઈને રસ ધરાવતા હોય તે ભાગ લઈ શકે છે હરાજીમાં. પંદર તારીખથી ઉતારા ફાળવણીની પણ કામગીરી ચાલુ થશે. ઉતારા મંડળોને એની જગ્યા બતાવવાની કામગીરી પણ પંદર તારીખથી શરૂ કરવામાં આવશે, જેથી કરીને ઉતારા ધારકોને પણ કોઈ મુશ્કેલી ન પડી શકે, જેથી સ્ટાફને ત્યાં સ્ટેન્ડ બાય કરી દેવામાં આવશે.